સમાચારમાં આગળ વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં GPSC પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે. પાંત્રીસ કેન્દ્ર પર પરીક્ષા લેવાઈ હતી. કુલ સાત હજાર સાતસો છ્યાસી વિદ્યાર્થી ઉમેદવાર હતા. પાંત્રીસ કેન્દ્રો પર છ હજાર ચોર્યાસી ઉમેદવારોએ પરીક્ષા આપી છે. એક હજાર સાતસો બે પરીક્ષાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જૂનાગઢ જિલ્લામાં પાંત્રીસ કેન્દ્રો પર ઇઠોતેર પોઈન્ટ ચૌદ ટકા પરીક્ષાર્થીએ પરીક્ષા આપી છે.
GPSC પરીક્ષા જાહેરાત ક્રમાંક આઠ અને એકસો સત્યાવીસ, જુનાગઢ જિલ્લામાં કુલ પાંત્રીસ પરીક્ષા કેન્દ્રો પર આ પરીક્ષા આજે લેવાઈ છે અને આ પાંત્રીસ પરીક્ષા કેન્દ્રો ઉપર કુલ પરીક્ષાર્થી ઉમેદવાર છે એ સાત હજાર સાતસો ને છ્યાસી હતા, જેમાંથી છ હજાર અને ચોર્યાસી ઉમેદવારો છે એ પરીક્ષા આપવા હાજર રહેલા છે અને એક હજાર સાતસો બે ઉમેદવારો છે એ ગેરહાજર રહ્યા છે. આમ જોવા જઈએ તો પાંત્રીસ પરીક્ષા કેન્દ્રો પર અઠ્યોતેર પોઈન્ટ ચૌદ ટકા પરીક્ષાર્થીઓએ હાજર રહી અને શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા છે એ આપેલ છે.